નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં આજે dhanterash પર્વની ઉજવણી કરવામાં આવી હતી. dhanterash પર્વને અનુલક્ષીને bhavnagar ના પ્રસિદ્ધ મહાલક્ષ્મી માતાના મંદિરે દર્શન માટે ભાવિકોની વિશેષ ભીડ જોવા મળી હતી. mahalaxmi_mandir ખાતે વહેલી સવારથી જ ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભાવિકોએ માતાજીના દર્શન કરી મંગલ કામના કરી હતી. dhanterash પર્વ નિમિત્તે લોકોએ મહાલક્ષ્મી માતાજીનું પૂજન તેમજ સોનું ચાંદી સહિતની ધાતુઓની ખરીદી કરી હતી. ભાવમાં જબ્બર ઉછાળો છતાં લોકોએ સોના ચાંદી સહિતની ધાતુઓની ખરીદી કરવામાં ઉત્સાહ દર્શાવ્યો હતો.